આ Kankaria Lake છે. અહીંયા અત્યારે માછલીઓ દેવા મળી છે. માછલીઓ આમથી આમ ફરી રહી છે. તમે જુઓ, તમે પેલી એક અહીંયા છે, એક અહીંયા છે. આ રહી કાંકરિયા લેકમાં જુઓ, માછલીઓ છે. લોકો અહીંયા ફરવા આવતા હોય. હું પણ થોડો ઘણો ફરવા આવ્યો હતો. માછલીઓ એક, બે, ત્રણ, ચાર, પાંચ દેખાઈ રહી છે કોરે મોર. આગળ પાછળ વાતાવરણ બહુ સારું છે. એટલે મૂળ અમદાવાદમાં રહેતા હો તો અહીંયા એકાદ ઓટો મારવો પડે. અમદાવાદ ના રહેતા હો તો એકાદ ઓટો અહીં મારવો. એ આ માછલી જુઓ તમે, જોરદાર ભાઈ. નાની માછલીઓ પણ છે, મોટી માછલીઓ પણ છે. બાકી તો તમે જોરદાર લાગે જ છે. તમે જુઓ, નજારો તો એકદમ જોરદાર છે. સાડા અગિયાર વાગ્યાનો નજારો છે. વૃક્ષના છાંયે બેઠા હોઈએ. આગળ ફૂડ કોર્નર છે. આ મને ગમ્યું છે કે સ્વચ્છતાની કેળવીએ આદત, કચરાને નાખીએ ડસ્ટબિનમાં જ. બહુ સારી વસ્તુ છે. કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ. That's good, very good Vimal. Ahmedabad આવો એટલે તમને આ ટ્રેન જોવા મળે. આ કાંકરિયામાં છે, જુઓ તમે, છુક છુક કરતી આવે ગાડી. એન્જિન જૂના જમાનાનું હોય ને એવું લાગે છે તમને. આ હતી રેલગાડી, ફરી તમે જોઈ લીધી. હજુ તમને બીજી વસ્તુ બતાવીશ, ચાલો.
આ કમલા નહેરુ જીઓલોજીકલ ગાર્ડન છે. આમાં બધા પ્રાણીઓ સંગ્રહ બધા રાખેલા છે, બહુ સારું છે. હા, આ આંબલીનું ઝાડ છે. જે લોકો આમળા ભાવતા હોય ને એમને બહુ પસંદ આવશે આ. હું જોતા હોઉં કંઈ છે કે નહીં, હજુ આમળા બામળા પડ્યા હોય તો. છે તો ખરા હો, આમળા વળગ્યા છે બહુ બધા. આ પોણી તો બહુ ગંદુ છે હરી, તો માછલી તો છે જ અંદર, પણ આ બાંધકામ બહુ જો બહુ જૂનું લાગે છે. એનું બારીક એમ નકશીકામ જુઓ ને તો બહુ મતલબ બારીકાઈથી ચણેલું લાગે છે. આ નકશીકામ કેટલું, ચાર ચક્ર છે, એક બે ત્રણ ચાર, પાંચમું સમાજ તૂટી ગયું છે. ચારેયની ડિઝાઇન અલગ છે. આ બધું હાથ કોતરેલું હોય ને એવું જ છે. આ આવી ડિઝાઇનો અત્યારે બને કે ના બને તો બહુ જૂનો પ્રશ્ન છે, પણ આ જુઓ તમે કેટલી જોરદાર ડિઝાઇન છે. ટિકિટ છે આની, આને કહેવાય ગ્લાસ ટાવર. આ ટિકિટ છે આની. This is ticket. આ ચડવાનું. આ છે ગ્લાસ ટાવર. તમે નીચે જુઓ તો બીક લાગે, ઉપર જુઓ તો એકદમ મસ્ત નજારો છે. અહીંયા આમ તો બીક આવે એવું લાગે છે, કારણ કે લિટરલી તમે બે માળ ઉપર કાચ ઉપર ઊભા છો અને જોરદાર ટાવર છે. આમ તો મજા આવે એવું છે. નીચેથી નજારો બહુ મસ્ત લાગે છે. અમદાવાદ આજુબાજુનું જે કોઈ એરિયા છે એક નંબર લાગે છે, પણ જો નીચે જોઈએ તો ચકરાઈ જાય, એટલે નીચે નહીં જોવાનું. પણ જો નીચે જોઈએ તો ખરેખર આમ એવું લાગે છે કે હમણાં પતી ગયું, ફૂટી જ ગયો. પણ બસો ઉપરની કેપેસિટી છે એટલે કંઈ ના થાય, મજબૂતી સારી એવી છે. અને જો લખાયેલું હશે તો થવાનું છે, એમાં કોઈ શંકા નિશાન નથી, પણ સારું છે. લોકો બહુ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો, લોકો સારી એવી સંખ્યામાં આવી રહ્યા છે. હું તો હવે આખું એક ચક્કર લગે, પણ હું કોરે કોરે જ ફરીશ, કારણ કે મને વચ્ચે તો બીક લાગે છે જોરદાર.
અને આ શોક પહેરાય છે, કારણ કે શું આમાં કાચ છે એ મેલો ના થાય ને એટલા માટે આ લોકોએ ચપ્પલ ઉપર જ એ લોકોના કંઈક વિશેષ પ્રકારના મોજા છે એ પહેરાયા છે. અને ગ્લાસની મજબૂતી હશે એવું આપણે માની લઈએ, કારણ કે મજબૂતી હશે ત્યારે જ તો આ લોકોએ પરમિશન આપી છે, બાકી તો કોઈ પરમિશન આપે. પણ આ ગ્લાસ ટાવરનો એક જણની ફી એકસો સિત્તેર રૂપિયા છે ભાઈ. એક જણના ફી એકસો સિત્તેર રૂપિયા છે. એકસો સિત્તેર એટલે તમે વિચારો, ભાવ તો છે. નીચેથી છે, ઉપરથી છે ગ્લાસ ટાવર. ભાઈ ભાઈ અમદાવાદનું ગ્લાસ ટાવર છે ભૈયા. ચાઇનામ તો ચાઇનામ તો કેવું છે ખબર, તમે ઉપર ચડો એટલે લાઈવ કાચ છે, એમાં બ્રેક થતો હોય ને એવું તો મને લાગે. એટલે તમે એમાં તો દર તમારી આમ જીવ હાથમાં આવી જાય, કહેવાય ને જીવ તાળવે ચોંટી જાય એવું છે. પણ આ જુઓ, અમદાવાદનું Kankaria Lake છે, આ ગ્લાસ ટાવર છે. લોકો બહુ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. અમુક લોકો વિડીયો શૂટિંગ માટે પણ આવેલા છે. અને વિમલ પ્રજાપતિ તો પત્રકાર છે એટલે એનું કામ જ છે ફરવાનું. અને it's a great, લોકો આવતા હોય છે. ડર આવે એવું છે પણ ડરવાની કોઈ જરૂર નથી હોતી, ડરવાની કોઈ જરૂર નથી હોતી, ડરવાની કોઈ જરૂર નથી હોતી. તો ઊઠ્યો તો તો પત્યું, ઊઠ્યો તો તો પત્યું, ઊઠ્યો તો તો પત્યું, પણ કેપેસિટી વધારે છે એટલે વાંધો નહીં આવે. બસો ઉપરની કેપેસિટી છે એવું આ લોકો. હજુ વીડિયો બાકી હતો અને વીડિયો એટલા માટે બાકી હતો કારણ કે ઉપર સૂર્ય છે એટલે પ્રકાશ સારો એવો આવી રહ્યો છે અને આજુબાજુનો નજારો બહુ જોવાલાયક છે, જોવાલાયક છે, સૌ સારો છે. છોકરાઓ ફરી રહ્યા છે અને લિટરલી ખરેખર આ ડર લાગી રહ્યો છે, ખરેખર ખૂબ જ ડર લાગી રહ્યો છે. આવો ડર તો જેવો પેલી આ લોકો રાઈડમાં બેસતા હોય ને એવો ડર લાગે છે ને, એવો જ અત્યારે મને આ ગ્લાસ ટાવરમાં ડર લાગી રહ્યો છે. ગ્લાસ ટાવર તમને લાગે છે એવું, પણ જો અહીંયા હાંધો પણ મારેલો છે એ રીતે, એટલે આ લોકો ધ્યાન તો રાખતા. એક માણસ તો અહીંયા ફરતો જ હોય છે કે એ ચેક કરવા માટે કે અહીંયા કંઈ આડાઅવળું છે કે નહીં, એ ચેક કરવા માટે ફરતો જ હોય છે. પેલો પછી રિપેરિંગ કામ ચાલુ કરી રહ્યો છો તમે, એનું રિપેરિંગ કામ સતત ચાલુ જ છે. બીજું પણ અહીં મજા આવી રહી છે. એક આંટો જ મારો ચક્કર લગાવવાનું બાકી છે, ચક્કર લગાવી દઉં છું હું. ડર તો થોડો થોડો ઓછો થયો છે, પણ તો એ જ ડર લાગી રહ્યો છે, ખરેખર લિટરલી ડર લાગી રહ્યો છે ભાઈ. અને જીવ તો છે ને આમ તૂટી જાય તો તો મરી જાય, તો માણસ પતી ગયો. અહીંથી બીજા માણસથી ભોંય પડતા ને તો હાડકાં હાજર ના રહે, તમારો ભાગીને ભૂકો થઈ જાય એવું આ ગ્લાસ ટાવર મજબૂત છે. મજબૂત. હું સતત ફરી રહ્યો છું, પણ મારો એક હાથ તો એક એંગલ પકડવા જ છે, કારણ કે છૂટા હાથે ફરવાની તો હિંમત મારામાં નથી. છૂટા હાથે ફરવાની હિંમત મારામાં નથી મિત્રો, નથી એટલે નથી. ગ્લાસ ટાવર છે, ડબલ માળની ગાડી છે અને સતત રિપેરિંગ કામ ચાલતું હોય છે. હું એંગલે એંગલે જ ચાલી રહ્યો છું. આજે આજે એંગલ છે ને ત્યાં જ હું ચાલું છું, બીજે ચાલવાની મારામાં ખરેખર હિંમત નથી. મારામાં ખરેખર બીજે ચાલવાની હિંમત નથી હો યાર, એટલું આમ ગજબ ડર લાગી રહ્યો છે. હવે ઓલા ખૂણે જવું છે તો હું વચ્ચે વચ્ચે ચાલીશ. જુઓ, વીસ મિનિટનો આ સમય લોકો આપે, એકસો સિત્તેર રૂપિયા લઈને વીસ મિનિટ તમને આપે. વીસ મિનિટ સમય પૂરું થાય એટલે તમારે નીચે જવું પડે. હવે નીચે જઈ રહ્યા છે, પાછું તમે જોજો આ લીફ આપણે નીચે જશે, ડાઉન. એ હા, જુઓ તમે ઉપર હતા, ખરેખર તમારી આમ હાથમાં છે ને હાથમાં આવી જાય જો નીચે દાગીને ઉપર ચાલો આવી ગયો. ખરેખર તમે વીડિયો આમ છે મજા આવી ગયો. વિડીયો બગાડ નાખ્યો, પણ વિડીયોમાં આડો રાખવાનો હતો, પણ કશું હતો નહીં. મેં ક્રોપ કરી કરી નાખશું, કઈ વાંધો નહીં. તમે બહાર નીકળતા નીકળતા વિડીયો મારો રાખો એટલે ચાલુ રાખો, મન દેખાડજો, બીજા કોઈ મત દેખાડજો. જો બહાર નીકળો, તમે બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો,
सॉक्स निकाल के यहाँ से।
બહાર નીકળો. આ સ્ટોપ એ કાઢવા પડશે, બરોબર? સ્ટોપ કાઢવા પડશે, ઉતારવા પડે. આ લોકોની Safety માટે આ લોકો રાખતા હોય છે. આપણો કોઈ ફાયદો નહીં પાછો, સમજી ગયા? સફાઈ ના કરવી પડે ને એટલા માટે આ રાખે છે. સારી વસ્તુ, મજા આવી. ચલો, એન્ડ પણ સારો હતો. એકસો સિત્તેર રૂપિયા લીધા. વસૂલ શાક નહીં થઈ તો ઘરેથી ખબર પડશે તો પૈસા ભર્યા અમે.
सॉक्स पहन
આમ જોરદાર પિક્ચર છે, સારું.
जूते के ऊपर ही पहनने।
આખું ટાવર હતું આ રહ્યું, છેક ઉપર ચડ્યા હતા અમે. અહીંથી જો તમે લોકો ચડી રહ્યા છે, જઈ રહ્યા છે. આ ઉપર ચડ્યા હતા ને ખરેખર આત્મા હાથમાં આવી ગયો હતો ખરેખર. જે પણ ગીત જોરદાર છે એટલે બહુ બોલવાની ઈચ્છા નહીં થાય. કેસરી છે, કેસરી પિક્ચરનું ગીત લાગે છે. કેસરી છે ઉડી છે ખબર નહીં, પણ સારું છે. જોરદાર પાર્કિંગ છે, લોકો આવીને જાય પણ મજા આવે એવું છે. આ જો તમે વીસ મિનિટના એકસો સિત્તેર રૂપિયા. મજા આવી ગયો ફરવાની. હજુ ઓફિસ જવાનું બાકી છે, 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 પણ તોય હવે નીકળવું તો પડશે જ. આ સિક્કાની શોધનો ટૂંકો પરિચય છે, કઈ રીતે સિક્કાની શોધ થઈ, શું થયું. આ બધા સિક્કાનો ઉપયોગ થતો હતો.
બધી ચલણી નોટો છે, કયા દેશની છે, શું શું છે એ બધું જ અહીંયા બતાવ્યું છે. આ સિક્કાઓ છે. આ આ સિક્કાઓ પહેલાં ચલણી નોટ તરીકે આ મુગલના સિક્કા છે. આ રાજાઓ છે બધા, પાલનપુરના રાજાઓ છે બધા. પછી આ દરેક મહારાજા રાણીઓના નામ છે. આ મેડલો છે, શૌર્ય મેડલ છે બધા. મેન ઇન ફ્લાઇટ. આ સિક્કાઓ બધા આપણા રાજાઓની તસવીરો છે બધી. આ શિવાજી છત્રપતિ મહારાજની સમયમાં જે સિક્કાઓ ચાલતા હતા એ સિક્કાની વાત છે. આ બધા વિદેશી સિક્કાઓ છે. આ વિદેશી ચલણી નોટો છે. આ સિક્કાઓની મૂર્તિ છે, જુઓ તમે. આનો પણ એક સમય ચલણી નોટ તરીકે ઉપયોગ થતો હતો. આ બ્રિટિશ ઇન્ડિયા વખતે જે સિક્કાઓ ચાલતા હતા એની વાત છે. એ વખતની ચલણી નોટ છે. આ બધા ક્રાંતિવીરો અને એની જે ટપાલ નોટો હતી જે અત્યારે ચાલે છે એ બધી છે અત્યારે. આ પછી દેશ આઝાદ થયો એના પછીના લાઈફ સિક્કા છે બધા, જે અત્યારે ચલણી નોટમાં છે નથી એ બધાની વાત છે અત્યારે. કોઈન વર્લ્ડ અથવા આને કોઈ એન્ટ્રી ટિકિટ નથી પણ સારું છે.